સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેના પરિવારજનોને મહિલા સહિતના પાંચ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેના પરિવારજનોને મહિવા સહિતના પાંચ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના ફૂટેજ પોલીસને સોંપવામાં આવ્યા છે. મહિધરપુરા પોલીસે આ મામલે મહિલા સહિતના પાંચ સામે રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે આ ઘટના બે તબક્કામાં બની. પહેલા ફૂટેજની શરૂઆતમાં બે વ્યક્તિ એકલા ઉભેલા એક વ્યક્તિ પર હુમલો કરે છે. તેઓ તેને ધક્કા મારે છે અને તેના પર હાથ ઉગામીને માર મારે છે. આ દરમિયાન હુમલો કરનારા લોકોએ મકાન માલિકનો શર્ટ પણ ફાડી નાખ્યો. ત્યારબાદ 2 મિનિટના વિરામ બાદ ફરીથી મારામારી શરૂ થાય છે. આ વખતે પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે આ બે વ્યક્તિઓ ઉપરાંત અન્ય ત્રણ લોકો પણ ત્યાં આવે છે અને તેઓ પણ હુમલામાં જોડાઈ જાય છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાંથી પ્રાપ્ત અનુસાર આ ઘટના મહિધરપુરા હીરા બજાર નાગર શેરીમાં રહેતા પ્રતિક હર્ષદ છોટુભાઈ પાટીલ સાથે બની હતી. પ્રતિક પાટીલ જમીન, મકાન દલીલનો વ્યવસાય કરે છે. તેમણે મહિધરપુરાના લાલ દરવાજાની બમનજી શેરીમાં બંગાળી કારીગરોને એક મકાન ભાડે આપ્યું હતું. આ જ મુદ્દે તેમનો ફાલ્ગુની ઉર્ફે સીમાબેન, મનોજ અષ્ટેકર, હિતેશ અષ્ટેકર, મિતુલ અને બાદલ સાથે ઝઘડો થયો હતો. પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખી કાઢ્યા છે અને તેમને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.